Radhanpur શહેરમાં સામાન્ય વરસાદે જ શહેરને પાણીમાં ગરકાવ કરી દીધું છે. પટણી ગેટથી મીરા ગેટ સુધી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. રસ્તાના ખાડાઓ અકસ્માતને આમંત્રણ આપી રહ્યા છે, તો બીજી તરફ અનેક રજૂઆત છતાં પાલિકા તંત્રના આંખ આડા કાન જોવા મળી રહ્યા છે. ગટર લાઈનો બ્લોક થવાથી પાણીનો નિકાલ ન થતા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠવા લાગ્યા છે. પ્રશ્ન એ છે કે રાધનપુરની જનતાને રાહત ક્યારે મળશે?
વોર્ડ નંબર ત્રણની બધાની રજૂઆત છે કે અમારા વિસ્તારમાં કોઈ કામ કરવામાં આવતું નથી અને અમારા જે કાંઈ તકલીફ એ મેન ગટરની અને પાણી ગટરનું ચોવીસ કલાક રસ્તા ઉપર ભરાયેલું રહે, અમે બહાર નીકળી શકતા નહીં.
બરાબર.
અમારે કોઈ બી પાણીનો નિકાલ કરો, ગટરની સફાઈ કરાવો. પાણી વરસાદ વગરે ગટરનું પાણી રસ્તા ઉપર જ હોય ચોવીસ કલાક. અમારે કચરો લેવા કે કોઈ બી જાતની અમાને સુવિધા આપવામાં
હા,
આ અમારે ગટર પૂરી ભરેલી છે, કોઈ કાઢવા આવતું નહીં. રસ્તામાં ગુડા ગુડા અમુક પાણી, અમારે હેડવું છે,
પાણી ભરાય છે.
અમારા છોકરા અમે બહાર નીકળે ના.
કોઈ વાતની સુવિધા નહીં અમારે. ટ્રેક્ટર વાળા કોઈ પૂછતા નહીં હોય છે, હેડે પણ બોલતા નહીં. અને હોય કોઈ માણસો મેલો.
સાફ કરવા કોઈ આવે એટલે જ્યારે અહીંયા વોટ લેવો ત્યારે બધા કે અમને વોટ આલે, તમારે સફાઈ કરી દેશે ને આમ કરી દેશે. અત્યારે કોઈ લમણો વાળતું નહીં. અમારે છોકરા થયા બધું માદા બીમાર થાય, મચ્છર અને ભરેલી છે. ગટરની માણસ હાલતા હાલતા પડી જાય. અમારે શું કરવાનું હવે? નગર પંચાયત વાળાને ભાજપની હા.
અહેમદભાઈ ઘાંચી, બરોબર. પટણી ગેટથી મીરા ગેટ સુધી સામાન્ય વરસાદ પડવો પડો છે હજી એક દોઢ ઇંચ, એમાં આ રહી સ્થિતિ છે. વસ્તીના સાધનો બંધ થઈ ગયા છે, હોન્ડાઓ બંધ થઈ ગયા છે, અંદર ખાડાઓ છે રોડમાં, બરોબર. વારંવાર રજૂઆત કરીએ છીએ નગરપાલિકાને, કોઈ ધ્યાન લેતું નથી, બરાબર. ને અંદર મોટા મોટા ખાડાઓ છે, જેથી કરીને બાઇકો છે, સાધનો છે, બધાના ફસાઈ જાય છે, બંધ થઈ જાય છે. એટલે અમે એટલું કહેવા માંગીએ છીએ કે નગરપાલિકા કોઈ ધ્યાન લેતું નથી, જેથી કરીને ને કોઈ આ રોડ ઉપર ચાલવું નહીં. ડ્રાઈવરજન આપી દઈએ મીરા ગેટથી પટની ગેટ કોઈ જ નીકળવું નહીં, ચાલવું નહીં, બરાબર. ભારે વરસાદના કારણે આ રોડ ઉપર પૂર જેવી સ્થિતિ.